નમસ્કાર, જીટી નાઇન ગુજરાત ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આવો જોઈએ આજના તાજા સમાચાર વાવ થરાદથી. સંદેશ અમારો, સમય તમારો. જીટી નાઇન ગુજરાત ન્યૂઝ ચેનલને શેર કરો, સબસ્ક્રાઇબ કરો અને કમેન્ટ કરો. વાવથરાદના લોરવાડા ગામના ખેડૂતોનો સહાય મુદ્દે ફાટી નીકળ્યો રોષ. કલેક્ટર કચેરીએ ગુંજ્યો ન્યાય માટેનો અવાજ. વાવથરાદ જિલ્લાના થરાદ તાલુકાના લોરવાડા ગામના ખેડૂતોમાં જમીન ધોવાણ અને પાક નુકસાનીની સહાય બાબતે ભારે રોષ ફાટી નીકળ્યો છે. સહાયના વિતરણમાં ગંભીર ગેરરીતિ, વાલા દૌલાની નીતિ અને મનમાનીના આક્ષેપો સાથે લોરવાડા ગામના ખેડૂતોએ વાવથરાદના કલેક્ટર કચેરી ખાતે પહોંચી લેખિત તેમજ મૌખિક રજૂઆત કરી હતી. પ્રાપ્ત વિગત મુજબ, ગત વર્ષે થયેલ ભારે વરસાદના કારણે લોરવાડા ગામમાં અનેક ખેડૂતોની જમીનમાં ધોવાણ થયું તેમજ ઊભા પાકને ભારે નુકસાન પહોંચ્યું હતું. સરકાર દ્વારા જાહેર કરાયેલ સહાયનો લાભ સાચા નુકસાનગ્રસ્ત ખેડૂતોને મળવો જોઈએ, તે બદલ પંચાયત તથા વીસી દ્વારા સુનિયોજિત રીતે મનપસંદ લોકોને ફાયદો પહોંચાડવામાં આવ્યો હોવાનો ગંભીર આક્ષેપ ખેડૂતોએ કર્યો છે. ખેડૂતોનું કહેવું છે કે સહાય માટેના ફોર્મ ખોટી રીતે ભરવામાં આવ્યા, કેટલાક વાસ્તવિક નુકસાનગ્રસ્ત ખેડૂતોના નામો યાદીમાંથી કાઢી નાખવામાં આવ્યા, જ્યારે કોઈ નુકસાન ન થયેલ હોય લોકોને સહાય આપી હોવાનું સામે આવ્યું છે. આ સમગ્ર પ્રક્રિયામાં પારદર્શિતા ન હોવાના કારણે સાચા ખેડૂતો સહાયથી વંચિત રહ્યા હોવાનો ખેડૂતોએ દાવો કર્યો છે. લોરવાડાના ખેડૂતોએ કલેક્ટર સમક્ષ સ્પષ્ટ માંગ કરી છે કે આ સમગ્ર મામલાની તટસ્થ અને નિષ્પક્ષ તપાસ કરવામાં આવે, જવાબદાર અધિકારીઓ તથા સંકળાયેલ પંચાયતના હોદ્દેદારો સામે કડક કાર્યવાહી કરવામાં આવે ને સાચા નુકસાનગ્રસ્ત ખેડૂતોને તાત્કાલિક યોગ્ય સહાય ચૂકવવામાં આવે. ખેડૂતોએ ચીમકી ઉચ્ચારી છે, જો સમયસર યોગ્ય કાર્યવાહી નહીં થાય અને ન્યાય નહીં મળે તો આગામી દિવસોમાં આંદોલન વધુ તેજ બનાવવામાં આવશે, જેમાં મોટા પ્રમાણમાં ખેડૂતો જોડાશે. હાલ સમગ્ર મામલો વાવ થરાદ પંથકમાં ચર્ચાનો વિષય બન્યો છે અને તંત્રની કાર્યવાહી પર તમામની નજર મંડાઈ છે. Bureau report, Ranabhai Paregi, Vav Tharad.
એમ થયો કે અમારે ફોર્મ ભરવાના હતા. ફોર્મમાં વીસીએ ભર્યા, પણ ફોર્મ થોડા ભર્યા છે અને એમાં લાગ વળગ થોડા માઠો ચાલ્યો છે. મને આમાં ખબર નથી, ફોર્મ ભર્યા આમાં. મને તો ભાઈ આ રૂપિયા આવ્યા અને ગામમાં અરે પછી ખબર પડી એટલે આ રણછોડા ભાઈએ મને ફોન કર્યો, ભાઈ રૂબરૂ વાત કરી, રણછોડો મળ્યા કે અમે આવા ડોળનું ગામમાં શું છે? કીધું ન થાય. તો કે શું છે? એ જ પછી આ રસ પર બધી માહિતી લીધી અને પછી અમે કલેક્ટર સાહેબને આવેદનપત્ર હાલવા આવ્યા હતા.
શું માગણી હતી તમારી?
અમારી આનો ન્યાય હાલે સાહેબ, આ ખેડૂતોને ન્યાયનો હાલે.
બધા સરકાર ખેડૂતોને સહાય મળે.